નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર પાવી જેતપુર સુખી ડેમ સુખી નદી પર કાંઠાના ગામો પર વસતા ગામ લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટી તંત્રની ચેતવણી. મળતી માહિતી મુજબ સુખી ડેમ કુલ સંગ્રહ ક્ષમતાના છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ડેમ ભરાયો. બપોરના એક કલાકે પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા અનુરોધ. ઉપરવાસમાં વધુ વરસાદના પરિણામે છોટાઉદેપુર જિલ્લાનો સુખી ડેમ તેની કુલ સંગ્રહ ક્ષમતા છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ભરાઈ જતા હાઈ એલર્ટ પર છે. જેને ધ્યાને લઈ નીચાણવાળા વિસ્તારમાં આવતા મોટી બેજ, ખાંડિયા, અમાદર, હુડ, ડુંડ, દેવ વદેશિયા, મોટી રાસ મોટી રાસડી, સિથોલ, ડુંગરવાટ, કોલિયારી, લોઢન, ગંભીરપુરા, ઘૂંટણવડ, પાલિયા, સજોડ અને સિહોદ ગામના લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાનું આ સુખી જળાશય અવિરત વરસાદના કારણે હાલ નદીમાં પાણી છોડવામાં આવનાર હોય, જે માહિતી સત્તાવાર અધિકારીઓ સાથેથી મળેલી હોય એના અનુસંધાને આ વિસ્તારમાં છોટાઉદેપુર તાલુકાનું કીકાવાડા, પાવીજેતપુર તાલુકાના ઘૂંટણવડ, સજોડ, પાલિયા, ખોંડિયા માદર, નાની રાસલી, મોટી રાસલી, સામે કાંઠે સિહોદ, સિથોલ, સુસ્કાલ, કોલિયારી, હુડ, વદેશિયા જેવા નદીના પટ પર જતા આવતા પશુપાલકો તેમજ અન્ય આ ગામથી બીજા ગામને જતા આવતા મારા તમામ હિત ઈચ્છુકોને વિનંતી કે હાલ સુખી ડેમમાં સત્તાવાર માહિતીઓના આધારે પાણી છોડવામાં આવનાર છે, જેથી કોઈ હોનારત ન સર્જાય, કોઈ અકસ્માત ન સર્જાય. તો વહીવટી તંત્રએ આપણે આપેલા આપણને જે નિયમો છે એ બધા આપણે અનુસરીએ અને વહીવટી તંત્રને સાથે રહીને એના નિયમોનું પાલન કરીએ. અસ્તુ. શેખર રાઠવા.